જ્યાં લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ના મરે એ મુજબ હાલ લોકો ખોટી અંધશ્રદ્ધા અને લાલચમાં આવીને રોકડ, સોના ચાંદીના દાગીના જેવી ચીજ વસ્તુઓ દાન દઈ દેતા હોય છે. આવો જ એક કિસ્સો એક અરવલ્લીના ધનસુરામાં અંધશ્રદ્ધાનો ઠગાઈનો સામે આવ્યો છે. અંધશ્રદ્ધાના નામે ઠગાઈનો વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. અરવલ્લી જિલ્લાના ધનસુરાના હીરાખાંડી કંપા ગામે 5મી જુલાઈએ ઠગાઈ સામે આવી છે. કિન્નરનો વેશ ધારણ કરી ચાર શખ્સોએ ઠગાઈ કરી છે. અંધશ્રદ્ધાના નામે ઘરના દુઃખ દૂર કરી આપવાનું કહી પરિવારને વિશ્વાસમાં લીધો હતો. કિન્નરના વેશમાં આવેલા શખ્સોએ સ્મશાનમાં વિધિ કરવાનું કહીને 3.47 લાખના દાગીના લઈને એ શખ્સો ફરાર થઈ ગયા હતા. આ બનાવના ભોગ બનેલા પરિવારે પોલીસ ફરિયાદ કરતા પોલીસે હ્યુમન અને ટેકનિકલ સર્વેલન્સના આધારે બે શખ્સોને ઝડપી લીધા છે. ધનસુરા પોલીસે શિણોલ ગામ નજીકથી કાર અને દાગીના સહિત કુલ 5.47 લાખના મુદ્દામાલ સાથે આરોપીઓને દબોચી લીધા છે અને અન્ય બે શખ્સો પોલીસ પકડવા તજવીજ હાથ ધરી છે.
તારીખ 5/7/2024ના રોજ ધનસુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હીરા ખાંડી કંપા ખાતે ફરિયાદી જયકુમાર નવીનભાઈ પટેલના ત્યાં બપોરના સુમારે બે માસીબાના વેશ ધારણ કરીને બે મહિલા કપડાં પહેરીને આવેલા પુરુષો અને તેઓએ તેઓને ઘરમાં ચાલતી અંધશ્રદ્ધા બાબતે, ઘરમાં ચાલતા દુઃખ બાબતે અંધશ્રદ્ધા દૂર કરવા માટે તેઓ ખોટો નામ ધારણ કરી અને તેઓને પાસેથી તમારા ઘરનું દુઃખનું નિવારણ કરી આપવાની લાલચ આપી અને તમારે દાગીના લઈ અને મારે સ્મશાનમાં વિધિ કરવા જવું પડશે એમ કહી અને એ દાગીના લઈને છેતરપિંડી કરી અને નાસી ગયેલા. જે બાબતે ધનસુરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયેલો અને તાત્કાલિક એની જુદી જુદી ટીમો બનાવી અને તપાસ હાથ ધરવામાં આવેલી, જેમાં સિનોલ બસ સ્ટેન્ડ પાસેથી શંકાસ્પદ વાહન Hyundai Santro car GJ 3 EL 0637માં આ શકમંદ ઈસમો મળી આવેલા. તેમની અંગઝડતીમાંથી આ ગુનાના કામે ગયેલ મુદ્દામાલ સોનાનો હાર તથા સોનાની ચેન પેન્ડલ સાથેની મળી આવેલી અને જેઓની પૂછપરછમાં તેઓ બાબુભાઈ માનસિંહ પરમાર રહેવાસી રાજકોટ તથા અજમલભાઈ લક્ષ્મણભાઈ વાદી રહેવાસી હાલ રહેવાસી પુસરી, મૂળ રહેવાસી ખડોદા નાઓ મળી આવેલા. જેઓએ પરબતભાઈ નાથાભાઈ રાઠોડ તથા નારણભટ્ટ શ્યામજીભાઈ અખોલિયા નાઓની સાથે મળી અને આ પૂર્વે આયોજિત કાવતરું રચી અને તેઓની અગાઉથી એમના ઘરની થોડી માહિતી મેળવી, એમને વિશ્વાસમાં લઈ અને એમના ઘરના દુઃખ દર્દ દૂર કરવાની લાલચ આપી અને તેઓના પાસેથી દાગીના છેતરપિંડીથી લઈ ગયેલો હોય. જેઓને ધનસુરા પોલીસ સ્ટેશનમાંથી police staff, PSI, CPI Shri તથા પોલીસ સ્ટાફના માણસોએ ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરી અને ગણતરીના કલાકોમાં આરોપી મુદ્દામાલ સાથે.